મા દશામાના જન્મદિવસના ઉપલક્ષમાં પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ વ્રજધામ સોસાયટીના પ્રાંગણમાં આવેલ મા દશામાના મંદિરે ભવ્ય ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. ડભોઈ વાઘોડિયા રિંગ રોડ સ્થિત વ્રજધામ સોસાયટી ખાતે આવેલ મા દશામાના મંદિરે મયુરીબેન પવાર અને ચંદનસિંહ વાઘેલા દ્વારા છેલ્લા 10 વર્ષ ઉપરાંતથી મા દશામાના પ્રાગટ્ય દિન નિમિત્તે ડાયરાનું તેમજ ભંડારાનું આયોજન કરવામાં આવે છે. ત્યારે ગતરોજ રાત્રે ઉષ્મા પ્રજાપતિના કંઠે લોક ડાયરાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વિસ્તારના રહીશો ઉપસ્થિત રહ્યા હતા.
કે દેવદાતાએ અહીંયા ફૂલની ફૂલની પાંખડી આપી છે, તન મન અને ધનથી કાંઈ ને જે કાંઈ જે પણ આપ્યું છે.
मेरा नाम दुर्वा चौरे है। मैं वृंदावन हाइट्स में रहती हूँ, नियर Waghodia road, near Tulsi Heights.
અને આવતીકાલે મહાભંડારો છે. મહાભંડારાને મહાપ્રસાદની અંદર
कौन सी स्टैंडर्ड में पढ़ती है तू?
थर्ड स्टैंडर्ड में।
આજુબાજુની તમામ જનતાને જાહેર આમંત્રણ છે.
अच्छा, पढ़ाई में कितना ध्यान देती है और कितना ध्यान ये आध्यात्मिक शक्तियों में देती है?
દર વખતે 2000 માણસ વધતું આવ્યું છે.
सब मैं बराबर देती हूँ।
આજે મને આ એક્સિડન્ટ થઈ ગયું.
अच्छा।
ચૈતર નવરાત્રિ નિમિત્તે દશામાના મંદિરે છેલ્લા 10 વર્ષથી અહીંયા ડાયરો, બીજા દિવસે આખો દિવસ હવન અને ભંડારાનું આયોજન કરીએ છીએ, જેમાં મહાપ્રસાદી પહેલી વર્ષે અમે 3000થી, પછી 4000થી, આ વખતે 7000 માણસો મહાપ્રસાદીનો પ્રોગ્રામ છે.
સમય છે જીતી જવાનો,
અને એમાં જયેશ બારોટ નામાંકિત કલાકારો ડાયરામાં આવે છે. જયેશ બારોટ છે, પુષ્પાબેન પ્રજાપતિ છે અને નાના બાળ કલાકાર બી આવ્યા છે આ વખતે.
નહીં ચેતે જે જીવડો એનો બુરો હાલ થવાનો.
બહુ સરસ અમને ગીત ગાયા છે.
મતલબ રાખજો ભાઈ, મતલબ તો દુનિયા છે.
રોલ.
સંસાર રે
આજે કાર્યક્રમમાં કોણ કોણ ઉપસ્થિત રહ્યું હતું? આ કાર્યક્રમમાં ચડી મંદિરના તંત્રી જીતેન્દ્રસિંહ વાસ્તવ, અમારા પરમ મિત્ર હિરેનભાઈ MODI,
તમે નજર તો કરો ને મારા યાર રે, એ જ્યારે જિંદગી ન ચાલે એ ત્યારે આ બડા જડી જેમ ગાડે.
નરેશભાઈ રબારી દરેક આવે છે મહેમાનો અને અહીંયા એમનો સેવા આપે છે અને અમારે સપોર્ટ કરે છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.